બોટાદમાં રાધાકૃષ્ણ મંદિર ખાતે અનોખી કથા યોજાઈ. સેવા, શ્રદ્ધા અને સમર્પણની ભાવનાને ઉજાગર કરતી ભક્તમાલ કથાનું રસપાન કરી ધન્યતા અનુભવતા શ્રોતાજન. આપણે રામચરિત માનસ, શ્રીમદ ભાગવત, દેવી ભાગવત, શિવ પુરાણની કથાઓ અનેકવાર સાંભળી હશે, પરંતુ બોટાદ શહેરના ભાંભણ રોડ, હિફલી શેરી નંબર દસ ખાતે આવેલ રાધાકૃષ્ણ મંદિરમાં ભગવાનના પરમ ભક્તોની એક અનોખી ભક્તમાલ કથા યોજાઈ હતી કે જેમાં ભગવાનને વાલા ભક્તોના મહાત્મ્યને ઉજાગર કરતી કથા વર્ણવવામાં આવી હતી. ભગવાનના ભક્તોની સેવા, શ્રદ્ધા અને સમર્પણની ભાવનાને વર્ણવતી કથા ભક્તમાલ કથાનું બોટાદ શહેરના ભાંભણ રોડ, હિફલી શેરી નંબર દસમાં આવેલ રાધાકૃષ્ણ મંદિર ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. બોટાદ શહેરના પાળિયાદ રોડ સ્થિત ત્રિકોણી ખોડિયાર માતાજી મંદિરના સંચાલક કાલિંદી પ્રાણેશ્વર દાસ બાપુ ઉર્ફે કિરીટ બાપુ દ્વારા વ્યાસપીઠ પર બિરાજી ભગવાનના પરમ ભક્તોના મહાત્મ્યને ઉજાગર કરતી ભક્તમાલ કથાનું પોતાની આગવી શૈલીમાં રસપાન કરાવતા વિશાળ સંખ્યામાં ઉપસ્થિત શ્રોતાજનોએ કથાનું રસપાન કરી ધન્યતા અનુભવી હતી. બોટાદ શહેરમાં સૌપ્રથમવાર ભગવાનના ભક્તોના મહાત્મ્યને ઉજાગર કરતી ભક્તમાલ કથા દરમિયાન ભજન, કીર્તન, રાસ ગરબાની રમઝટ બોલાવાઈ હતી. News nine Gujarati, Botad.
હરે કૃષ્ણ. આ કથા ભક્તમાલ કથા કહેવાય. જે ભક્તમાલ કહેવાય છે તે ભક્તોની કથા, જે કળિયુગના જે ભક્તો થઈ ગયા એની કથા છે, જે ટૂંક સમયમાં કળિયુગમાં ભગવાનની પ્રાપ્તિ કરી લીધેલી છે. સાત દિવસમાં મહેતા નરસિંહને પ્રાપ્તિ થયેલી છે, નામદેવજીને ત્રણ દિવસમાં ભગવતની પ્રાપ્તિ થયેલી છે, કર્માબાઈને એક દિવસમાં પ્રાપ્તિ થયેલી છે. તો આ ભક્તોના રસમય આખી કથાઓ સાંભળવાને એટલો આનંદ છે કે આનંદ આવ્યા જ કરે. એમાં ભક્તિનો વધારો થાય છે, ભગવાનના ભજન તરફ હૃદય એકદમ ગદગદિત થાય છે, કારણ કે ભક્તો કે વશમે હે ભગવાન. કેવા ભક્તોના વશમાં છે ને એ આ ભક્તમાલમાંથી આપણને ખબર પડશે. જેનું રસપાન કરવા માટે ભગવાનની બહુ કૃપા હોય તો અધ્યયન કરવા, શ્રવણ કરવાનો લાભ મળે છે. તો ભગવત કૃપાથી આવો જ લાભ અમે બધા મિત્રો સર્કલને આપીએ છીએ. તો તમે ને તમે બધા આનંદ લેવા પધારો અને જરૂર ને જરૂર પધારશો. જય સિયારામ.
હિંમતભાઈ પ્રજાપતિ, લીમડાવાળા. આ ભક્તમાલ કથા ઇફલીમાં ભાંભણ રોડ, શેરી નંબર દસ, રાધાકૃષ્ણ મંદિરે ચાલી રહી છે. એમાં કીર્તિ પ્રભુજી જે રસપાન કરાવે છે એનો આનંદ અનેરો છે અને ઝીણ ઝીણવટપૂર્વક એકદમ બધા પાત્રો અને જેટલા શાસ્ત્રો આધારિત જે કાંઈ આવતા હોય ને એ બધા જે સમજૂતી સ્ટેપ બાય સ્ટેપ કરાવે છે. આવી કથા અમે ક્યારે સાંભળી નથી. પહેલી વખત આપણે ભાગવત ભક્તમાલ કથા સાંભળી છે અને આ કથા જે સાંભળીને એ સાંભળ્યા પછી એમ થયું કે હવે આની જ કથા ફરી વખત બેહારવી. સોસાયટીનો સાથ, સહકાર અને ઉત્સાહ એટલો બધો છે એટલે આ દિવસો અમને ટૂંકા પડશે એવું અમને લાગે છે.